અમદાવાદ ખાતે યોજાયેલ ફ્લાવર શોમાં કેટલીક ટિકિટો ચોરાઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઓનલાઈન ટિકિટ ખરીદીનું સર્વર ડાઉન થાય તો જ પ્રિન્ટ કરેલી ટિકિટોનો ઉપયોગ કરવાનો હતો, પરંતુ ગઈકાલે ઓનલાઈન સર્વર ડાઉન થયા વગર પ્રિન્ટ થયેલી ટિકિટો લઈને લોકો અહીં પહોંચી ગયા હતા, જેમાં 52 લોકો પાસેથી 70 રૂપિયાના દરની 27 ટિકિટો અને 100 રૂપિયાના દરની 25 ટિકિટો મળી આવી હતી. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશને જે કંપનીને ટિકિટ પ્રિન્ટ કરવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો ત્યાંથી જ કોઈ કર્મચારીએ ટિકિટો ચોરી લીધી હોવાની શંકાના આધારે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પાસે આજે વહેલી સવારે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં રોડ પરથી પસાર થતા યુવકને અચાનક વાઈ આવતા તે રોડ ઉપર જ ઢળી પડ્યો હતો, જેને પગલે રોડ ઉપર હાજર ટ્રાફિક પોલીસના કર્મચારીઓ અહીં દોડી આવ્યા હતા અને તાત્કાલિક આ યુવકને સીપીઆર આપી તેનો જીવ બચાવી લીધો હતો. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ બોલાવી યુવકને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યો હતો. સુરેન્દ્રનગરમાં પોન્ઝી સ્કીમના નામે 69 લાખની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, જેમાં આરોપીઓએ અમદાવાદમાં ઇવેન્ટ મેનેજમેન્ટનો બિઝનેસ કરતા યુવકને 50,000ના બદલામાં 61,000 આપીને વિશ્વાસમાં લીધો હતો. બાદમાં યુવકે અનેક પરિવારો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવીને ડબલ કરવાની લાલચે છેતરપિંડી કરનારા લોકોને આપ્યા હતા, જે બાદ આરોપીઓ ચિલ્ડ્રન બેંકની નોટો પધરાવીને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ યુવકની ફરિયાદના આધારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસે મુખ્ય આરોપી અનિરુદ્ધસિંહ ઝાલા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.